હવે આ કિસાનોને પાયમાલ કરવા માટેનું મને એવું લાગે છે કે ગુજરાત સરકારનું ષડયંત્ર હોય એવું લાગે છે. જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનની સહયોગથી આ લાલ પાણી અને પ્રદૂષિત પાણી આજે જઈ રહ્યું છે. ભાદર જેવી પવિત્ર નદી, જેને આજે ત્રિવેણી સંગમનો પણ સાથ મળે છે, એવી ત્રિવેણી સંગમની અંદર આજે ડાઇંગ એસોસિએશનના સહયોગથી આ લાલ પાણી અને રબારિકાના પાટીએ જે સહેલું આવે છે એની અંદર ટેન્કરો ઠલવી આજે ભર શિયાળાની અંદર પણ એક નદીનો માહોલ, વરસાદી માહોલ હોય એવો લાગી રહ્યો છે. અને આપની સમક્ષ છે જે આ ફીણાવાળું પાણી છે એ રબારિકાના પાટિયા પાસેથી ટેન્કરો ઠલવાય અને આ પ્રદૂષિત પાણીને કરે છે. અને આ છેલ્લા મારા જન્મ પહેલાથી, એટલે કે અંદાજિત 40 થી 45 વર્ષ થયા, વારંવાર ભાજપની દયાથી ચાલતું હોય એવું અમને હવે લાગી રહ્યું છે. કારણ કે અનેક વખત પ્રદૂષણ બોર્ડને અધિકારીઓને રજૂઆત કરી છે, તેમજ એસોસિએશનના પ્રમુખોને રજૂઆતો કરી છે. હવે આ કિસાનોને પાયમાલ કરવા માટેનું મને એવું લાગે છે કે ગુજરાત સરકારનું ષડયંત્ર હોય એવું લાગે છે.
આ નદીની અંદર એટલું બધું પ્રદૂષણ વધી ગયું છે કે જાણે આમ બરફનો જેમ ગોળાઓ આ કાશ્મીરમાં જેમ ઉડતા હોય એવી રીતે અહીંયા અત્યારે આ પ્રદૂષિત પાણીથી એટલા ફીણ વળી રહેલા છે. આ પ્રદૂષિત પાણી આગળ છાપરવાડી નદીમાં જે હોકળો એક ભળે છે તેની અંદર ટેન્કર ઠલાવવામાં આવે છે, ત્યાંથી આ પાણી આજે અહીંયા સુધી પહોંચી ગયું છે. આ ભાદર 2 ડેમમાં જશે, ત્યાંથી બધા લોકોને પીવાના પાણીનો ઉપયોગ થશે, સિંચાઈ માટે ઉપયોગ થશે. તો આ બધું છે ખેતીના નુકસાનકારક છે.
મારી આ ભાદરમાં જ મોટર છે, તો પાણી બહુ પ્રદૂષિત આવે છે, પીવા લાયક નથી અને દુર્ગંધ બહુ આવે છે. 5 દી થયા તો એવું પાણી આવ્યું છે કે અહીંયા ઢોર પણ નથી આવતા. આ 3-4 દિવસ થયા તો વધારે આવ્યું છે. ચોમાસામાં પાણી નથી આવ્યું એટલું અત્યારે આવ્યું છે. મારી માંગ છે કે આ પાણી કંઈક ચોખ્ખું આવે એવું કંઈક કરે સરકાર. ફીણા વળે છે એ તો બંધ થાય તો થાય, ફીણા તો ચાલુ જ રહે છે.